સુરતમાં મતદાર યાદીમાં ડુપ્લિકેશન તેમજ ગેરરીતિના મુદ્દે આજે ચૂંટણી પંચ સમક્ષ કુલ છ મહત્વપૂર્ણ ફરિયાદો દાખલ કરવામાં આવી છે. રજૂઆત મુજબ શહેરમાં પચીસથી ત્રીસ હજાર જેટલા ડુપ્લિકેટ મતદારો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને રાજ્યમાંથી કામની શોધમાં સુરતમાં આવનારા લોકો તથા સૌરાષ્ટ્રમાંથી સ્થળાંતર કરી અહીં વસેલા નાગરિકોના બે બે મતદાર કાર્ડ હોવાની બાબતો પણ રજૂ કરવામાં આવી. સાથે જ વિદેશમાં વસવાટ કરતા અને વિદેશી સિટીઝનશીપ લીધેલા લોકોના નામ હજુ પણ મતદાર યાદીમાં ચાલતા હોવાની ફરિયાદ કરવામાં આવી છે. તે ઉપરાંત ઈડબ્લ્યુએસ આવાસમાં નવા ઘરના ડ્રોમાં પસંદગી મળ્યા બાદ લોકો નવી જગ્યા રહેવા જાય છે, પરંતુ તેમ છતાં તેમનું નામ જૂના સરનામે ચાલતું રહે છે તેવી ગેરરીતિઓ પણ ઉજાગર કરવામાં આવી. તમામ મુદ્દાઓને ધ્યાને લઈને ચૂંટણી પંચે હકારાત્મક અભિગમ દાખવ્યો હોવાનું રજૂઆતકારોએ જણાવ્યું છે.
મારું અહીંયા પણ નામ ચાલે છે અને મારા બીજા રાજ્યમાં પણ નામ ચાલે છે કે બીજી જગ્યાએ પણ નામ ચાલે છે, તો આ ફોર્મમાં એવું લખેલું છે કે આ આવું આવું તમે જો જાણ જાણવા છતાં તમે ભરતા હો ફોર્મ તો એ સજાને પાત્ર છે ને દંડ પણ છે. એની જાણ તમે કોઈ જાહેરાતથી કરી શકો એમ છો? તો ઇલેક્શન કમિશનને અમે રિક્વેસ્ટ કરી છે કે આ દરેક વ્યક્તિને આનું જ્ઞાન હોવું જોઈએ, આની અવેરનેસ હોવી જોઈએ કે આ એક તમે ખોટું જો કહેતા હો કે અમે બે જગ્યાએ છીએ અને તમે સંતાડતા હો કે તમે જાહેર ના કરતા હો તો એ સજાને અને
એ લોકોએ સિટીઝનશીપ લઈ લીધી હોય તેમ છતાં એ લોકોના નામ અહીંયા ચાલતા હોય તો એને કાઢવા માટેનું કોઈ સિસ્ટમ ચૂંટણી પંચ પાસે છે કે નહીં? અને જે ઓસીઆઈ કાર્ડ ધારકો છે તો ઓસીઆઈ કાર્ડ ધારકોને અહીંના મતદાર ગણવા કે ના ગણવા એ અમે પ્રશ્ન ચૂંટણી પંચને પૂછ્યો છે. અને ખાસ કરીને શહેરની વાત કરીએ તો તમે જુઓ છો કે શહેરમાં ઘણી બધી જગ્યાએ જૂની સોસાયટી હોય કે જૂનું ત્રણ માળનું બિલ્ડિંગ હોય એની જગ્યાએ કોમર્શિયલ બની જાય તો ત્યાં જે વસવાટ કરતા હોય એ બીજે સ્થળાંતર કરી ગયા હોય કે તે ઘણી જગ્યાએ સરકાર દ્વારા ડિમોલિશન કરવામાં આવે ને એ લોકોને અન્ય જગ્યાએ આવાસ ફાળવવામાં આવે, તો એવા ઈડબ્લ્યુસી આવાસમાં જે લોકો ગયા છે તો એના નામ ત્યાં પણ રજિસ્ટર છે અને જ્યાં જૂનો રહેતા હતા ત્યાં પણ રજિસ્ટર છે, તો એ લોકોના તો એક જ વિધાનસભામાં કે એક જ શહેરમાં પણ બે જગ્યાએ નામ બોલે છે. તો આ જે એસઆઈઆર પ્રક્રિયામાં આવા ડુપ્લિકેટ મતદારો જો શોધી કાઢે તોય પચીસ હજાર જેટલા મતો તો દરેક વિધાનસભામાં ઘટી શકે છે. એટલે એના માટે પણ અમે.